12 વર્ષે બાવો એકવાર બોલ્યો.
હા, કે હવે આને લઈ લ્યો, પડી દીધો ને હવે. એ ઓ, હમણાં એક્સિડન્ટ થઈ જશે.
નવરાયા હતા.
હા, એટલે બે એક દિવસ થયા હતા.
હા, એટલે 5 મહિના થયા, એટલે 2 વર્ષ હશે. તને બીજાને કશો ફેરવજો. તરબૂચ ખાઈ ખાઈને તો કુંજલને માંદી
સાચી વાત.
ચેતનભાઈ હે નહીં ને કે નાખ.
કરી.
આ બધી ફેમિલી જો અહીંયા,
ફેમિલી મોટી થઈ ગઈ.
ફેમિલી મોટી હો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી ને એમાં પણ માંદાવાળા વાડામાંથી કરી છે. બધું આપણે ચેક કરી લીધું, કાંઈ નવું કે છે નહીં. બાકી જે પથારીના ઢોર છે એ ઉઠલી ગયા હતા, મતલબ પલટી લાગી ગઈ હતી, તો પછી બધા નાખી દીધું આપણે પાવડર, જેને ચાંદાનું હોય એને. બાકી આ વાડાની અંદર નીણનું કામ ચાલુ છે ને આ બધા જો ડાયરેક્ટ થઈ ગયા છે. જે ઊભા ન થતા હોય ને એકદમ વીક હોય ને એ આપણે આ વાડાની અંદર જ રાખીએ. એટલે શું છે કે આમ બીજા વાડામાં અહીંયાથી આમ ઘણી બધી જવાની જરૂર તો નથી, પણ છતાં આપણે અહીંયા ને અહીંયા હોય એટલે ખાય પીએ ને જલસા કરે. ભાણેજ આવે રહ્યો જો બથ લઈને દીપામાં જો ઢોર બધા છૂટી ગયા નીણ ઉપર. કાલે આપણે એક બરદ જોયો હતો ને એ વાડામાં. બાકી તો હાલો, બીજું કંઈ કામ અત્યારે છે નહીં. થોડી વાર આપણે રાહ જોવી પડશે જ્યાં સુધીમાં આ વાડાની અંદર નીણ થઈ જાય, પછી આપણે આપણું કામ ચાલુ કરવાનું. તો આપણે કૂલરની લગભગ 10 દિવસ પહેલાં વાત કરી હતી, પણ Finally છે આપણા માણસો બધા સમજી ગયા હો. ભણે કેમ ભાઈ, હવે ઠરી ગયો ને? કાલ તો થોડી ગરમી પકડી ગયા હતા.
એટલે અમારે તો એવો રહેવાનો સાહેબ, એમાં કરીને ગાંઠ નહીં બાંધવાનું.
સાચી વાત. ના ના ના, કાંઈ વાંધો નહીં. આ શું છે આ?
એ આપણે વ્યવસ્થિત ગુમડું થયું.
હે ભગત, 12 વર્ષે પણ શું કહેવાય કે ના, એવી કહેવત ના બોલાય, 12 વર્ષે બાવો એવું કંઈક આવે, શું આવે?
12 વર્ષે બાવો એકવાર બોલ્યો.
હા, કે હવે આને લઈ લ્યો, કેમ કે ગરમી આ 2 દિવસથી તો ગરમી એવી પડે. ઓહો હો, આ બધાને ખરેખર ધન્યવાદ દેવો પડે કે આ આરામથી બેસે ને એટલે ગરમી ઓછી થાય, નહીં તો જો કામ કરે ને તો આ બધાને અહીંયાથી હોસ્પિટલ કેવી શું કહેવાય, હોસ્પિટલ લઈ જવાની ગાડી આવે ને હું
એમ્બ્યુલન્સ
હા એમ્બ્યુલન્સમાં લઈને લઈ જવા પડે. એ પણ કઈ એમ્બ્યુલન્સ ખબર બતાવું, એક જ મિનિટ. હા પડી. આમાં બધાને લાગત ભરવા પડે હો. કેટલામાં બે આવી જશે? હે,
હા, બે આવી જશે.
2 ને 3 3 લેવા બાંધી નાખી. હાલો
બે આવી જાય, બે ત્રણ નહીં આવે.
ત્રણ તો ન લેવાય ને ભગત, પછી એક લેવાય, આવું તો ખરી ને અહીંયા.
હે,
ત્રણ ન લેવાય, કેમ કે પછી હા ફેરો થાય.
એટલે આવું હશે, અમે ફેરો થશે. વાહ વાહ, શું તમારું મગજ છે સાહેબ, ખરેખર ધન્યવાદ.
એમ હોય વાતું બધી, કેમ કે પછી એક લેવા તો આવું ને તો પછી અત્યારે શું કામ માથાકૂટ કરવી ખોટી. લો ગણી દો લોક એને તાને બોર્ડ ને બધું ફિટ થઈ ગયું ભગત?
હા, ન ગણે.
હે, એટલે જોજો જોજો, ડિસ્પ્લે પાડી ન નાખતા તમે.
નહીં યાર, ત્રીજો નથી લેવું થોડાક નોખા રાખ આમ વહુ.
એ
આ મોબાઈલ વિડીયો ઉતરે બહુ ક્યાં ગઈ મને.
હવે ગારું બોલવાની મનાઈ છે સખત ભણે.
ના ના, આ તો હું તો ખાલી મનોરંજન.
સરપંચ બોલે છે.
રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
मैं मत लाऊंगा, मैं मत लाऊंगा, आपका क्या खबर पड़ेगा, छोड़ दे।
ભગત કે ભગત.
આ આલા કેમ છે એલા આ બધા? હે ભગત,
વ્યવસ્થિત.
આ બધાને મારે રાતે રાતે નિહાળ ચાલુ કરવી જોઈએ હે, કેમ કે આખો દિવસ તો એ નવરા હોય નહીં.
એના વાદે બોલે બોલો ભાવ નહીં કહો.
સાચી વાત.
એટલે ઊંધું બોલાઈ ગયું.
મને તો એમ થયું ભગત કે આવરે હું કહેતો હશે, તો મેં તો વળી એના સામે ફોન કર્યો, ત્યાં તો બોમ્બ ફોડ્યો એને તો.
તા તો મારો ભાઈ ભડાકો કર્યો નહીં. ભરેલા જ નથી.
ભરેલ ભરેલ ના ભરેલ હતી નહીં, પણ હમણાંથી એને હુજ્યું ને એટલે ભરીને પછી આવ્યો આમ ઓરો.
હા હા,
સાહેબ, મને વ્યવસ્થિત કોઈ રાખે એમ નથી કે.
હાજી, પણ ઓમ શું છે ભણે ખબર કે ગારું ન બોલાય યાર.
વ્યવસ્થિત.
ના ના, બોલે એમ ભૂંડા બોલી ગયા.
અમે વ્યવસ્થિત રહી શકીએ એમ નથી એમ એ કયો.
હે, ભૂલ થઈ ગઈ કે સોરી.
ભૂંડા બોલી ગયા.
કા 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 કા
સોરી યાર.
સોરી યાર.
કા બરોબર એ પોગી જાય છે જોતો.
હા, વ્યવસ્થિત સોરી.
પગી પગી.
વ્યવસ્થિત બાંધો, બાકી આ ક્યાંક પોગાડો નહીં તમે, અહીંયા વચ્ચે નાખો નહીં.
ઓય
એ હું શું કહું ભગત, આ કંઈ ડાયરેક્ટ તો હાલશે નહીં, આમાં લાઇટ ખપશે ને?
તો અહીંયા કરશે આપણે મૂકી દો.
એવું છે?
કટાડી ગયો.
હમ હમ.
નહીં કે તમે હું મૂકી ગયો એટલે બસ કે.
બાર ભારે હાલો.
હે
છોકરીઓ હે પણ બાર ભારે કરે.
એ ગાંઠ ટકરો લે ગયો.
હા ને, હા કે
હા, એમ જ વાળો માણસ.
ટકરો લે.
એ આની તો વાત છોડી દો. હવે ટ્રેક્ટર આપણે બંધ કરી નાખ્યું વિડીયો ઉતારવા માટે, કારણ કે એનો અવાજ આવે ને એટલે, અને આમાં સેલ લાગતો નથી, તો હવે એ જોવું પડશે કે આ કેમ ઉપડશે.
કામ કર ને ઉપર આજાલ કો આજાલ.
મારે ટ્રાય. અરે વાહ, ઉપડી તો ગયું હો. કેમ કે સારું કામ થતું હોય અહીંયા બધું હવ સારું થાય પછી, બરાબર ને? તો બસ એ કુલર પહોંચી ગયા ટ્રેક્ટર દ્વારા અહીંયા વાડાની અંદર, અને બે જો અહીંયા ડાયરેક્ટ હો, કેમ કે આમ પણ કુલરમાં ટાયર તો છે જ, એકલા એકલા આવે રે. ઓહો દેખાઈ ગયા, નહીં તો હમણાં એમ લાગે કે જો આ એકલું એકલું કેમ આવતું એવું લાગે ને. પણ હવે 100 ભગત દેખાઈ ગયા પછી કાંઈ નહીં ને. આપણે પાંજરાપુર જે કુલર મુકાવવાનું કામ કરતા ત્યાં જ આપણે ફોન આવ્યો અને તાત્કાલિક આપણે પહોંચી ગયા આપણી ગૌશાળાએ. અને ફોન કેનો આવ્યો કહું એ તમે જોઈ લો. કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા.
ઘણા ટાઈમે મળ્યા હો.
હવે
કેમ નિહાર બિહાર બરાબર હાલે કે વેકેશન પડી ગયું?
વેકેશન પડી ગયું હવે.
ક્યારે તમે પહોંચ્યા અહીંયા?
અમે 11 વાગે પહોંચ્યા.
એમ જોઈ લીધી બધી ગાયો?
હું કાંઈ જોઈ લીધી.
ના ના વાંધો નથી, થોડી વાર તમે અહીંયા બેહો, જે ખાટલો રહ્યો ત્યાં હું નીણ લેતા હું, પછી આપણે ફરીથી એકવાર જોઈ લઈએ હો. હું નીણ લેતા હું ફટાફટ. તો આપણે ચરો પહોંચાડી દીધો ને હવે હે ઓહ હમણાં એક્સિડન્ટ થઈ જશે. કેમ શું થયું?
આ પાડી દીધી ભડકે.
વાર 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 પાછ વાર. આ બધાને હે ને તમે બંને ભાઈ છે ને, આ બંને આ બધાને પાછળ છે એ ઢોકલી રાખો અને હું નીણ કરી નાખું ફટાફટ.
હિયા
હાલ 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 હાલ.
હિયા.
આને એવું મજા નહીં આવતી અંદર, હે અહીંયા છૂટા ચરે ને
હોવે છૂટો કરે.
બધાને જવા દો પાછા. બંને મિત્રો છે એ આપણી બધી ગાયો છે એ પાછળ ઢોકલી રાખી, થોડી વાર ઊભી રાખી, તો આપણે ફટાફટ નીણ કરી નાખ્યું કમ્પ્લીટ. થોડુંક અહીંયા નાખ્યું. આવા દો ભાઈ.
ગરમી પણ 2 દિવસથી એવી છે, વાત છોડી દો. બાકી આમ શું છે, જો અહીંયા ઢોકલી રાખે ને તો આપણે નીણ છે વ્યવસ્થિત કરી શકીએ, નહીં તો શું થાય કે આપણે આ બધું અહીંયા લઈને આવીએ અને આપણી ઉપર પડે ને કાં વળી એકબીજા હબકાય ને એવું બધું થાય, એટલે ત્યારે શું નીણ કરવામાં તકલીફ પડે. આવા દે, આવા દે, વાંધો નહીં. બાકી હવે કયો તમારે કાંઈ શું છે નવીનમાં? હે,
શું હોય?
ગરમી કેવી છે?
ગરમી ચીકાર છે, બહુ છે.
2 દિવસથી ઘણી છે નહીં? અને આજે આપણે પૂનમ ક્યાં ગઈ? પૂનમની ઘરે રાખીએ, થોડીક લુલકાય છે પગમાં, કંઈક એને લાગી ગયું લાગે એટલે.
હવે માયાને જ રાખીએ.
માયા તો 2 દિવસથી રહે જ છે, આમ નબળાઈ થોડી આવી ગઈ ને એટલે.
એટલે આ માંદડો ઘરની ગાયનો હોય, કઈ ગાયનો?
હે હોય જુનાગઢ. એ આ માયાનો ને રતનનો ભાઈ છે. અરે આપણી માયા છે ને એનું બીજી રતન છે.
લાગે તો છે હાઈટ. હા, હાઈટથી ખબર પડી જાય.
આમ પણ જો ને લાગે થોડુંક એવા લખાણ છે બધા.
હા, આ પાડી કેટલા વર્ષની થઈ?
પાડી તો 2-2.5 વર્ષની થઈ હશે, મને બહુ ખબર નહીં. 2-2.5ની નહીં હોય, કારણ કે અહીંયા લઈ આવ્યા ત્યારે 13 કા 14 મહિનાની હતી ને લઈ આવ્યા 6 મહિના જેવું થયું કે વધારે થયું હશે.
6-7 મહિના થઈ ગયા, 2 વર્ષની હશે.
ઓ મેઘલની મંજરી જતી રહી ને ત્યારે લાવી છે.
તો એને 5 મહિના થયા હે.
એના મોર ન લઈએ પછી બે ને ભેગા નવરાયા હતા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હા, એટલે 2 દિવસ થયા હતા.
હા, એટલે 5 મહિના થયા એટલે 2 વર્ષની હશે. તો એને બીજદાન કરશો કે ફેરવશો?
હવે એ તો વાર છે, જ્યારે પાડે આવશે ત્યારે નક્કી થશે. ફેરવવામાં તો અહીંયા કંઈ પાડો સારો નહીં ને, એટલે લગભગ બીજદાન કરવાનું જ થાય.
બીજદાન કરો, બીજદાન હારા એટલે પાડુડા હારા આવશે બની બનીને.
બીજદાન મસ્ત મસ્ત પડ્યા છે. હોવે હોવે
આ પારેવના સિંગ કાઢો ત્યારે જ બોલાવજો. હવે પારેવના કાઢવા હે.
હોવે, હા છે પોપટના સિંગ તમને બતાવું હમણાં. હું પડ્યા છે ખોબરા માથે.
એ
એટલે હું એ હતો નહીં, બાકી તો હું તમને યાર ફોન કરે, સમજ્યા?
ઈ તો કરે.
આપણે છેલ્લે છેલ્લે આપણે ક્યારે મળ્યા? 9 ફેબ્રુઆરીને ખબર, એક દિવસમાં 2 આપણે બ્લોગ શૂટ કર્યા હતા અને પછી હું 10 ફેબ્રુઆરીના જ ગયો હતો.
ઈ જ કહેતો હતો.
એટલે શું છે કે પછી કાંઈ ફોન થયો નહીં ને હર્ષદે ને ચેતનભાઈને એની રીતે કઢાઈ નાખ્યા.
ખબર
કેના પાસે કઢાયા?
એ હવે મને ખબર નહીં.
આ પારેવના ક્યારે કાઢવાના?
પારેના તો એ વાર છે ને, કાચા છે ને હજી અત્યારે છે ને એટલા ને એટલા મોટા થાય ને પછી, એટલે સિંગમાં શું અત્યારે નીકળી જાય, પણ હું પાકા સિંગ નીકળે ને તો સારું નીકળે.
પોર કાઢશો એક વાર પછી.
હમ આ ઉનાળો પછી વરહારો
હા,
વરા પછી શિયાળો.
ને શિયારે શિયારે કઢા
ચોમાસામાં જ ન કઢાય, શિયાળે કઢાય, વરહારે ન કઢાય.
વરહારે. ઓમ તો આપણે તો શું દવાઓ કરી નાખીએ, પણ ના કાઢીએ તો સારું.
શિયાળે તો
ભાઈ કેમ આમ બરુકા થયા કે નબળા થયા કે શું છે?
બધા બરું કર્યો.
બરુકા બરુકા.
હે બેગ બેગ નબળા છે?
રમને ફોટો મેક્યો, રમને
હે
ખોટો મૂક્યો.
મેં કયો ગાયામાં તામ બજારો પરમ ઘટી ગયો.
સાચી વાત. પરમ ઘણો ઘટી ગયો.
બાકી બીજા બધા તો
પરમ પણ આમ છે ઓના જેવો, એ તમે ખપી એને જાવું હોય તો એ જાય જ, એ વરે નહીં પાછો.
હવે
એમ તો ઘટ્યો એ સારું કર્યું. તો પૂનમ દોવા દે પણ દોતા નહીં, એમનો વાસુડો ભેગો જ હોય છે અત્યારે.
આ દુઆ દે પૂનમ ભાઈ છે. કેટલા મહિનાની ગાભણી છે?
પૂનમ તો ખબર નથી હવે 2-3 મહિના હશે.
મેઘલ
મેઘલને 5 મહિના.
5 છે. ફરી પછી ડાયરેક્ટ કઈ ચક્કી
પરી પછી ચક્કીઓ. પરી શું લઈ આવશે?
હે પરી વાસળી ફિક્સ.
પરી વાસળી
એમ ને
અરે
પેટે ઓછું જો. હા,
એમ
અરે ફાઇનલ ફાઇનલ. આ કેસરે 15 દી કાઢ્યા તો એ વાસળી આવી. આ વાસળી જાશે ચેતન
પણ કેસરને તો એવું હતું, કેસરને તો વાસળી આવી જ બીજ હતું, આને સાદું હે હોય તો પણ વાસળી જ ક્યાં તમે મોજ કરો ને.
આના સાદું હે તો મોજ કરો ને એ જોઈ
ઓલું વળા પિંજરું ભરેલ પડ્યું હતું વાસડાનું તો.
હજી પેલા વાસળીમાં ભરવું પડશે ને, નકર કેમ મેળ આવે?
એમ ભરવું જ પડે ને ભાઈ.
વાસડા વધી ગયા.
હા હા,
આ વાસડા તમે ક્યાં મેકશો? આ રે ઈ
અત્યારે તો અહીંયા છે, પછી જોઈએ હવે કોઈને ખપતા હશે.
પાંડેની વારે ભૂરી ભૂરી ક્યારે મિયા ભૂરી મિયા મેં
ભૂરીને 5-6 મહિના જેવું હશે.
આપણે એક પાડો મેલવો હે પાંજરાપુરમાં.
ક્યાં મૂકી જાવ, પાડા તો રાખે જ છે.
પાંજરાપુરમાં
પાડા વાસડા, વાસડો કાબરો હે.
હમ
પંચાયતે કાબરો ઓલો કેવો કાળું નતો, કાબેરિયો આખો તો ખબર.
ખબર નથી ભાઈ, તો કારો આંખો હતો એ.
હા, એનો હે.
હમ ના ના વાંધો નહીં, એટલે વાસડા તો રાખતા નહીં પણ પાડો મૂકી જજો.
પાડું
હા, બાકી આ જો બારે પણ ખાઈને આવ્યો ને અહીંયા દેહ રહ્યો કપલેટ.
ઓવે.
હાલો તો હવે વાસુડી પાસે જાઉં. આ પથ્થરનું ખબર છે ને શેના માટે લગાવ્યા?
હા હાલો ચાટતા હતા શું પરમ ને ઈ ચાટતા જ તા.
ચાટે હે?
મારા આના હમણાં જ ચાટતા હતા તો.
હા હા, એ શું છે ખબર કે આ ધૂળ ને દિવાલ ચાટતા હોય ને એ ન ચાટે, એની જગ્યાએ એ ચાટે પથ્થર. હાલો તો વાસુડા કને જાય, પાણી હું મોટર ચાલુ કરી નાખું.
પાણી બાણી ભરશે
આ ચરો લઈ લો વાસડા. તો આપણે પાછળના વાડામાં બધું કામ ઓકે કરી નાખ્યું, મોટર ચાલુ કરીને અવાડો ભરી નાખે છે. અને આ વાસુડાને જો મવડી નાખી હતી પણ આ કોઈને ખાધાની કંઈ પડી નથી હો. શું કેવું હે તરબૂચ?
હવે? તરબૂચ ની જ લાય હે, તરબૂચ જ ખાવા હે.
તરબૂચ જ ભાવે.
તરબૂચ ખાઈ ખાઈને તો કુંજલ ને માંદી કરી.
સાચી વાત
ચેતનભાઈ એ નહીં ને કે નાખ
ને આપણે નાખીએ પણ નાખવા નહીં, કારણ કે શું છે બીમાર પડે.
હવે કુંજલ માંદી થઈ ગઈ હતી.
હોય હોય. બાકી હું શું કહેતા તમે કે પહેલી વાર આવ્યા ત્યારે હું હમણાં?
પહેલી વાર આયા ત્યારે એક હતી નહીં. આ વાસળી એક
હા, પહેલી વાર તો મંજરી જોવા આવ્યા હતા, મેઘલની મંજરી. હા
મેઘલની મંજરી જેવા આયા ને તેથી જ જતી રહી. પછી પૂનમ વાળો તો પછી બીજી વાર આયા તો કુંજલ ને મંજરી હતી.
હા
ત્રીજી વાર
કુંજલની મમ્મી
હા,
આયા તો ગોપી ને કુમકુમ હતી, હું કંકુ હતી.
કંકુ કંકુ કંકુ.
ને ચોથી વાર આયા અને આ ચોથી વાર આયા તો બકી
હા, એટલે બે માંથી 4 થઈ ગયા.
આર્યા બેસી
ને મેઘાવાળી.
સાચી વાત, 6 થઈ ગઈ ટોટલ.
તો પાંચમી વાર આવશે તો હવે બે હશે, બે બે માં જવું છે હવે.
પરીની. સાચી વાત, પરીની ને ચક્કીની બેની. હા,
આ વાસળી જ પાછી લેવી આપણે, વાસણા નહીં લેવા, વાસણા જોવા નહીં, વાસળીઓ
એમ એમ ને. સાચી વાત, આપણે તો વાસડા જ લેવા, એટલે વાસળી
વાસળીઓ લેવી. વાસણા તો પોર ઘણા હતા.
પોર ઘણા આયા ધરવી દીધા.
હા, રાખી રાખી મરી ગયા. હજી પેલા વાસળીઓ રાખી.
બાકી તમે આની મોર આવ્યા જ્યારે 2 મહિના પહેલા આવ્યા હતા ની કે 3 1.5 મહિના, એટલે 2.5 મહિના થઈ ગયા.
હવે ચાર ક્યારે મેં મંજરીને જોવા
આની મોર આયા ત્યારે.
અને મોર આ અત્યારે હોય 2 મહિના થઈ ગયા. શિવરાત્રી આયા હતા.
2 મહિનામાં કેટલા કેવડા મોટા છે?
અરે બહુ બહુ મોટા થઈ ગયા મંજરી ને કુંજલ ને એ બધા.
મોટો નથી
આ કેસરવાળી બહુ હાઈટ કરી ગઈ હો 2 મહિનામાં.
કેસર બધાને વટી ગયો.
બધાને વટી ગઈ. 15 દી રહીને આવી ગઈ અંદર. પાડી દીધા હે.
પાકીને આવી ફૂલ.
રાત રાતના ઉજાગરા કર્યા પછી તો થાય જ ને.
સાચી વાત. તમારે કેટલા દિવસનું વેકેશન હે?
આમ અમે છઠ્ઠા મહિનાની 9 તારીખે ખોલશે.
એમ ને, તો તો ઘણું હે ને હજી.
હા તો આવશે ત્યાં તો હજી વાસળી લેવી છે તો આપણે પરીને ચકી તો પેલા આવેલા ને.
હમ. સખી પેલા વેતરમાં જો આ ચાટ ના ચાટતી નહીં મંજરી.
એક વાર તો બીજદાન કર્યું તો એનું શું થયું હતું?
એ લગભગ બીજદાનથી જ ગાભણી છે.
તો હો ચકી
ચક્કી ચક્કી ને ચક્કી એને લાખિયાનું.
એને કેનું મેં કયું?
સૌથી પેલા બીજદાન કર્યું તો એના 10 મહિના નથી
નનકોક મોટો, નનકોક મોટો
હે કયો
લાખી.
ઓલો લાખ્યો
લાખ્યો? પારેવનો બાપ કયો હોય એ લાખ્યો. ધોરી સુમરા સરવાળો એ તમને નહીં ખબર હોય કદાચ.
હોવે
ધોરી હોય એ તો હમણાં વેચાણ હોય ને 2,11,000.
હા એ પોતે. હા હા હવે એનું હા પારેવ રહી ને પારેવ એ એની જ છે.
હે એનું કર્યું હોય એ હા ચકીનું તો સૌથી પેલા 10 11 મહિના પેલા નતું કર્યું બીજદાન નાખી દીધું.
એ હાવ કાચી હતી તો ને એ તો ઉઠલો કરી ગયો.
હોવે હા કાચી હતી અહીંયા બાંધેલ હતી ત્યારે ઉઠલો કર્યો ને 2 મહિના પછી.
હમ હમ.
હોવે આ કોઠી તો બહુ ઉઠલા કરે, કેમ કરશે? ગાય હારી હે પણ દીકરી મારી હેરાન કરે હરી.
કુંઢી તો ઉઠલા. હા એ તો કુંઢી તો કેવી ગાય છે કે વીઆઈની તો એ શોભે હો, એવી નહીં.
શોભ હે.
કુંઢીમાં એવું છે કે કુંઢી તો ત્યાંથી ઉઠલા કરતી હતી એટલે તો એને દીધી આપણે, સમજ્યા કે નહીં? બાકી
કેટલા વેતરની?
વેતરમાં ખબર નહીં પણ ઓમ હશે 5, 6, 7 વેતરમાં તો હશે નહીં.
5-6 તો ઓમાં કેમ કર્યું હશે? ઉઠલા ઉઠલા કરી કરીને માનવી હશે.
હા અહીંયા તો અહીંયા ગાય ચૂથાણી છે ખૂબ, એટલે શું છે કે બિયાય છે બોરી ગયો.
હોવે ભડકે
પણ આપણે તો એટલી હેરાન નહીં કરતા, બીજદાનને એવું કરીએ, પણ મહેનત માગશે કેમ કે ગાય આવી છે આપણે ફ્રીમાં ગયો.
5-6 વાર તો ઉઠલા કરે પછી બાકી થાય.
એક આધી વાર હા એમ ને.
ફિક્સ વાસળીનું જ કરજો પાછું. વાસળી જો વાસળી કુંઠી થાય ને ભાઈ ભાઈ આ
હોવે આવી જાય.
વસૂલ હા.
આવી કુંઠી આવી જાય ને વાસળી તો બાકી વસૂલ.
હમ.
આ બધા આના પછી આ કુંજલના
આ બધામાંથી કોણ ગમે? હાલો કયો.
હે
હા 6 વાછડીમાંથી સૌથી પેલી કઈ ગમે?
પેલા પેલી તા બકી બકી પછી આ કુંજલ ને
બકી
હમ.
આ શું નામ આનું
કુંજલ, પછી આ
કંકુ.
કંકુ.
કંકુ,
હમ.
બસ એ ત્રણ ગમે આપણને.
મંજરી નહીં ગમતી?
અને પછી ઓલી મંજરી, મંજરી પછી ઓલી
હે મંજરી ઠીક છે, કલર આવો હલો કરી ગયો. પેલા નનકી હતી ત્યારે હારી હતી.
મંજરી, પછી ઓ કેવી મેઘાવાળી.
હમ.
મેઘાવાળી તો ઘણી ગમે, નનકી જ છે આ બથમાં લઈ લીધી. આમ વિયાણી હશે ત્યારે આટલી ગઈ હશે ને હલુડી જેવડી.
એ તો હા વિયાણી ત્યારે તો લવેડી જ હતી નનકી એવી.
હા
હું એ હતો નહીં પણ હશે લવેડી, કેમ કે હજી છે ને હજી આમ ધાવતી હોય ને તો મેઘાની નીચે તો આમ હવરે ગરકી જાય રહી.
હોવે એ વિયાણી હતી ને ત્યારે હર્ષદભાઈએ વ્લોગ તો વ્લોગની ફોટો પાડ્યો ત્યારે એક હાથે આમ લઈ લીધી.
હા મેં હોવે
હા લવેડી બકરીની હો.
હવે સાચી વાત.
કાચી થોડીક બધી હજી જો પાકી થઈ ગઈ હોત ને
હમ.
તો બાપુ
પણ છે એ મેઘા જેવી. જો મેઘા જ્યારે નનકી હતી ને ત્યારે ભારે તોફાની હતી, આ એવી જ છે.
હવે આવી જતી.
મેં ગાડીમાં ગઈ.
મેં મીરા
મેઘાની માં મીરા. અહીંયા આપણે જો આપણે એવું જોયું કે હા
મીરા સૌથી જૂની કઈ કઈ? સૌથી જૂની એટલે પેલામાં પેલી મીરા ને પાંડે.
મીરા ને પાંડે.
મીરાના કેટલા વેતર થયા હશે?
મીરાના 6-7 વેતર થઈ ગયા. પેલું વેતર એક આવી હતી, એમાં હતી શું નામ ખબર? એ આમ દેશી આંખાની હતી, એનું નામ હતું વેણુ.
એનું ચા
એ આપી દીધી ત્યાં વતનમાં વેણુ.
વતનમાં વેણું, પછી રૂપ, હા રજલો, પછી હા મેઘલ, પછી મેઘા થઈ ગઈ.
હા, વેણુ પછી થયો રજ, રજલો પછી મેઘલ, મેઘલ પછી મેઘા, મેઘા પછી આ રહ્યો.
હા પછી
હમણાં એક વાસડા ગઈ સાલ વાસડા આવ્યા ને, એમાં એક એનો વાસડો હતો, શું નામ,
હવે ત્રણ. હા શું કાંક રામ લખન,
રામ લખન એમ હતા. આપણે ઓમ એમાં શું નામ કાંઈ પાડ્યા નતા. એમાં એક એનો વાસડો હતો, આપણી પાસે જ હજી અહીંયા છે પાકડો.
રામ લખન ને એવું કાંક હતું ખરું. પછી એ પાંચ વેતર, બીજા બે વેતરમાં શું હતું?
ના,
બીજા બે માં વાસડા.
એમાં એક વેતર તો અધૂરું નાખી દીધું એણે, ના બે વેતર અધૂરા નાખી દીધા.
હા હા, તો પછી અત્યારે કેટલા મહિનાની ગાભણી?
અત્યારે તો મીરા મને ખબર નહીં, યાદ નહીં, પણ હું ગાભણી છે.
વાસુડ વાસુડા વગર દોવા દે ને કોણ?
હો વાસુડા મીરા એવી છે, મીરા એવી ગાય છે, એક વેતર વાસુડું ચાલે ને એક વેતર વગર વાસુડે દોવા દે, વાસુડા નહીં ન ધાવા દે એક વેતર, એવું કરે. મેઘલ રહી ને મેઘલ, મેઘલને દૂધ પાઈને મોટી કરી, મેઘાને પછી ધાવા દીધી હતી. વાસડાને એના પછીનો વેતરનો વાસડો હતો એને ધાવા દીધું હતું. એટલે નક્કી ના હોય, હું વગડામાં અહીંયા જાય ને તો વાસડું નાખીને હાલી આવે, એવી થઈ ગાય.
મેઘાને મેઘાને ધવરાવી હતી એટલી હાઈટ નહીં કરી, મેઘલને ધવરાવી નહીં, હાઈટ કરી છે.
ના એ આંખાનો ફરક હતો ને, હું આંખો અલગ હતો, આ અલગ હતો એવું. હાલો તો આપણે નાસ્તો કરવો છે ને, કેમ કે વાતો ઘણી કરી, થાકી ગયા.
હોવે.
છાશ ઘરેથી લેતા હું અને નાસ્તો લેતા હું, બરાબર ને? કે તમે હાલો ને, આપણે બધા લેતા જ આવીએ ભેગા.
હાલો, તમે ઢાલી બાલી જોઈ લીધા.
હાલો હવે આપણે આવી ગયા છીએ અહીંયા ઘરે ને સૌપ્રથમ ચેક લઈએ આપણે. આ નામ શું હું તો ભૂલી ગયો એલા, સોનું ને. સોનું કાલ બીમાર પડી ગઈ હતી, પણ અત્યારે તો ખાય છે એટલે વાંધો નથી. અને તમારે હવે તો કેવી બીઆઈ, ધીમે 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 ધીમે.
ને
હા તમે અહીંયા ઢાલી બતાવું, અહીંયા આવો.
દુઆ નહીં દીધું લાગે, સોનું દુઆ નહીં દીધું લાગે.
હે હવે ખબર નથી મને તો. આ બધી ફેમિલી જો અહીંયા,
ફેમિલી મોટી થઈ ગઈ.
ફેમિલી મોટી હો.
દોરી નહીં ગયો તો સિંહ કરી ગયો.
હે ઢાલી કેવી રૂપારી થઈ ગયો.
હા ઢાલી ભાઈ જબર થઈ ગયો.
ઢાલી જબર.
ઢાલી હજી રૂપ કાઢશે મહેશભાઈ, હજી સિંગ બિંગ કાઢી નાખી.
તો થાય બાકી મસ્ત. આને કેટલો વાપર્યો?
હવે તમે એને તો હમણાં બીજદાન થયું, એક જ મહિનો થયો
બે બે એક મહિના, એક જ મહિના જેવો છે.
એટલે એ ત્યારે થયું, પછી એક ઉઠલો કર્યો ને પછી પાછું થયું. તમે આને જોઈ લો, ત્યાં હું આવું ઘરમાં હમણાં. તો આપણે ઘરે જે ઢાલીને ચેક કરીને આવી ગયા હતા, ફરી આપણે આપણી ગૌશાળાએ આવી નાસ્તો કર્યો અને હવે હે બંને ભાઈ નીકળવાનો સમય થઈ ગયો છે અને આપણે જવાનો સમય થઈ ગયો પાંજરાપોળ. તો એક વારને હે બધે રાઉન્ડ મારી લઈએ અને પછી નીકળીએ, બરાબર ને?
બરોબર.
પાછળના વાડામાં બધા શાંતિથી બેઠા છે, આ બેઠા હતા પણ અત્યારે આપણે અહીંયા આવ્યા ને એટલે ઊભા થઈ ગયા. અમુક અમુક તો ખાય છે બાકી.
હજી ખાય ઈ તને મારે
જીવણી જીવણી પારેવની વચ્ચે રતીનો રતનવાળો, બાકી આ બધા બેઠા આરામથી. ઓહો હો, ગરમી.
ભેરવીન છે. હા.
ભેરવીને થોડું ચામડીનો રોગ થઈ ગયો હતો, પણ હવે તો સારું છે, ઇન્જેક્શન હણી દીધું.
કુંઠી.
કુંઠી કુંઠી ક્યાં આ રહી?
પાટી છે, પાટી તો જમી જ છે. પી ગઈ છે એટલું બધું પાણી પાણી
હાલો, હું તમે અહીંયા ઉભા રહો, હું મોટર ચાલુ કરું.
પી.
અને હવે તો પાછા ક્યારે આવશો કયો?
હવે હરી મિયા ત્યારે હાલી આવશે.
ફરી અહીંયા ને વાહડી લઈ આવે પછી આવજો, બરાબર ને?
ના.
તો આને હમણાં હે આજ કેટલી 28 થઈ ને, પેલી બીજી તારીખને 9 મહિનાનો ગાભ પૂરો થઈ જશે, એટલે તમારે 10 આવતા રવિવાર, આ રવિવારની આવતા રવિવારે આવવાનું થશે.
તો પછી મિયા
આજે રવિવાર છે, કયો વાર છે?
સોમવાર,
આ સોમવાર.
સોમવાર છે. તો આવશે એક રવિવાર ત્યાં સુધી લગભગ નહીં હોય.
ઓલા સોમવારે,
અને
સોમવારે હાલ્યા, સોમ મંગળવાર, સોમ મંગળવારે હાલ્યા આવશે.
હા ભલે, તો આ બ્લોગ તો ઘણો બધો લોંગ થઈ ગયો છે, તમે કાલે જોજો ને કોમેન્ટ કરજો, બરાબર? બેયને કોમેન્ટ કરવાની છે,
કેની કોમેન્ટ કરી?
ઈ તો થઈ જાય.
કાંઈ પણ કે વાહ વાહ મજા આવી ગઈ, આમ જેમ જેમ મજા આવી, બરાબર?
હા, તને.
તો હવે છે આપણે આ વ્લોગને અહીંયા સુધી રાખવાનો છે. જે સમય ઘણો છે આપણી પાસે, પણ વ્લોગ ઘણો લોંગ થઈ ગયો છે એટલા માટે. તો જો તમે વ્લોગ અહીંયા સુધી જોયો હશે તો તમને પસંદ જ આવ્યો હશે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે શેર કરજો. મળીએ કાલે નવા વ્લોગમાં.